એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ માવ હેકલ માં કેટલી ભાઈ વાલી જા નહીં મોહન ગયા.
આવો તૈયાર બૈયાર તો થવા દે, કોક લેવા મૂકવાનું હોય તો લેવા દે.
પણ ભાઈ મો થ.
તા બાપા આયા નહીં હજુ?
બાપા તો આયા નહીં આયા.
જા બોલે તા બાપાને હેડ કે માં તૈયાર થઈ જઈ, હેડો હેડીએ હવે. મોમન ઘેર જવાનું મોડું થાય.
લે માવ બોલિયા.
કોસ કાંઈ વેલા મૂકતો નહીં, ચાર બાલ છે માથામાં, એમાંય વળાય વળાય.
માવ.
હા જા તા બાપાને બોલાવતા ફટફટ.
હે હે રમતા જોગી રે આયા રમતા નગરમો, હે રમતા જોગી રે આયા નગરમો, હે આઈને અલખ જગાયા નગરમો, રમતા જોગી રે.
બાપા હા ઘેર માં બોલાવે છે. મોહન ઘેર જાણ છે તાણ મોહન ઘેર.
શમ મોમાન ઘેર જવાનું છે?
ચમ જા નહીં મોહન ઘેર? માએ કીધું લોકો પહેરી બે માં તો તૈયાર થઈને બે છે.
તારી માનું તો મગજ ફરી ગયું છે. 10 દાડે 10 દાડે મોમાના ઘેર, 10 દાડે 10 દાડે મોમાના ઘેર. કોઈ ગાલ્યું છે મોમાના ઘેર?
જવું પડે તો ભાઈ, માએ કીધું એટલે ભાઈ મોમાં ઘેર જવાનું, તૈયાર થઈને બે છે મારે.
તારો મોમો મુજી છે, એક નંબરનો ભિખારી છે. 10 દાડે 10 દાડે થોડું જવાનું હોય. ગાડીએ ભાઈ મહિને 2 મહિને 3 મહિને ઓટો મારીએ, કોઈક મોદું હાજુ તાજું હોય ખબર કાઢી દઈએ, કોઈ એમનામાં આખો દાડો ના જવાનું હોય.
હજુ એ મેઘજો ભાઈ, જો ભાઈ કરજો, હતા કરજો, કામ કરજો.
શાંતિ રાખ. તારી માએ કોઈ એ તારા દાદાએ ને તારા માએ કોઈ જિંદગીમાં સારું ખવડાવ્યું છે? ખીચડીમાં ઘી નાખીને ગોળ નાખીને આલ્યું છે કદી? જાણે જઈએ તાણે કંકોળો, જાણે જઈએ તાણે કંકોળો, કંકોળો સિવાય કોઈ ભાડ્યું જ નહીં.
તે ખાવું પડે તો કોણ કોણ ખાવું ના આવે.
અલ્યા જમઈ આવે તો લાગુ તો કમ શીરો બનાવ, મગ બનાવ.
હેજો મેઘજો વાતો ભાઈ મોં કરજો શાંતિથી.
આવું એટલું જા.
હેલો હા હેજો મેઘજો.
અલ્યા આવું છું.
હા મારામાં મને બોલશે એમાં.
આવું જા.
તા ધમકા હતા.
હેડ તું જા.
હેજો હેલો લેવા આવ્યો તમારે લઈ જાઉં.
મારા હારો બે બે રોલો છે મોમાના ઘેર ઘર કહીને મને મહી નાખી આવ્યો.
ડોમરો એ બોલાવા જે તે ઈ ના હીરો બાપ ના બેટો બે ઢીલા ને ઢીલા હેડતા જ નહીં. ના ના શીખા શેતરમાં હું હેડ કે ખટકો કર.
હા લઈને આવી બાપા.
ડો મેં તમને હવારે કીધું નતું કે મારે પિયર જવાનું હોય, ખેતરમાં જલ્દી ઘેર આવજો. તો ખેતરમાં શીખા હું બે હીરો છો. લેડો ખટકો કરો.
પોણી બોણી પીવા દે,
આ પી લે, પી લે હેડો ફટફટ પાણી.
થાક બાક ખાવા દે.
એ માર પિયર જઈને થાક ખાજો, બધા થાક જ છે. લેડો પોણી પોણી આલ કરતા બાપાને તાળું મારજે.
પિયરનું જાણ્યું છે પૂંછડું તે મુક્તિ જ નહીં.
લેડો ફટફટ.
આ તારો ભાત થાસીને આવ્યો છે હેતરમાં, ન તો બેહી રવા જો ઈકણ.
તે જો આપણે કોમ કરવા જઈએ છીએ એ ફટફટ પાછું જાબુ હક.
હા માં, લે ચાવી ચાવી નીકળ્યો કા?
નહીં મેલવી લે કે લઈ લે. કર્મદારી
એ અમારે એ દહ દાડે દહ દાડે ગાલ્યું છે ઈકણ, તારા ભાઈઓ ગાલ્યું છે કોઈ કણ?
માની તબિયત બગડી છે.
તબિયત બધી પાણા મળી જાય તારી માં.
હું કોમ મારા મારી માં આ ખાટલો છો ઢાળો છો, હેડો મોડું થાય છે.
અને જઈને કહી દેજે, જેટલા ફરજીએ લોકા સાજ્યા હતા એ દાડે કંકોળો માં હારાઈ ખબર કાઢવા જાય તારા બાપાની એ કંકોળો તો ખારું બનાવે. કંકોળો બંકોળો તો બનાવે તો પછી મારે નહીં બને.
સીઝન કંકોડોની એટલે કંકોડો જ બને.
રીતોય કંકોળો રીતોય કોઈ સીઝન થાય એટલે કોઈ કંકોળો ખા ખા ના કરવાનો હોય.
હારું હેડો કઈ આજ કોક બી
શીરો કદી બનાવે તારા માએ?
પેલા નતો બનાવતો બહુ, તમે નવા નવા હતા તાણા.
બંધ કરે ગાળો ખાય તારી માએ હમણાં હાલ હમણાં ઊંધું પૂંછડું કઈ નાખ્યા હમણાં તારી માએ કંથી તને ખબર નહીં હજી ઓળખતી નહીં.
લે હેડો કોક બીજું શાક બનાવશે કઈ હેડો.
હલો હજી
શીરો ને મગ ને ગોળ જોવો ખીચડી.
શીરો ને મગના ગોળ બધું ગળ્યું ખાવાનું.
હા હા સારું ખાવું છે.
હા લે હેડો, જે ખાવું છે એનું બનાવરાય હેડ. આટલો ઊભો કરજે.
ઓ ધારો
નકર બેસી જાય વાતા બાપા તો. હવે હું લેવાનો?
લોક માં.
લેડો
હા હા
હેડ કા
જાણો જોવો તારે જેટલા ફરજી એટલા ફર કંકોળો બનાવી દેવાનો. કંકોળો સિવાય તો તારે માને કશું આવડતું નહીં. સાલ લેવા જાય પોટલી લેતા હોય પછી કંકોળો વારમાંથી વેણતા હોય અને એ કંકોળો બની જશે.
કારેલું બનાવશે બસ આ વખતે. હેડો કારેલા.
કાઢેલો બાયલો ના જવું હોય તો ગોળ ને ખીચડી ને શીરો બધું જોઈશે.
હારું હારું એ જ બનાવશે
કદી જિંદગી પગ નહીં મેલું એક બાધા લાવ્યો હું તો ચોખ્ખી વાત કહું છું હજી.
આ વખતે બનાવશે હારું. પણ
હા ને અને હારી દહ દાડા દહ દાડા તૈયાર થઈ તો શરમ વગરની.
મામા મોદી થાય એટલે જવું જ પડે કે.
તારી માં હારી મરતી છે નહીં પાણા એનું.
પણ ધોકા
શું કરો છો ભાભી?
આવો પછા.
આવો,
હા, કોઈ ના કચરો વાળતી હતી.
કચરો વાળો છો તમે?
તાર
ખેતરમાં અત્યારે સારબાર લેવા જેલો લાગતો નહીં.
ના, આ તો જઈ નહીં, આ તો આવે છે પરુણા, તે કીધું ઘેર રહો.
કોણ આવે?
આ છોડીને જમે બે આવે છે.
હા, વાઘુજી ને આવું?
ઓવ.
હા હા, ના ના, એટલે મહેમાન આવતો એટલે પછી આપણે ઘેર રહેવું પડે કે.
હા, તે તમે ચો જ્યાં હતા?
હું ભાભી આ ખેતર બાજુ ગયો તો એ આમ ફરતો ફરતો ઓટો મારતો મારતો આમાં ઘેર બાજુ વળ્યો.
હા, બરોબર.
હા, એ આ વળી રસ્તામાં આવતો હતો તે પેલા પલાભાઈ બોયડી રહી ને એ કણ વળી પેલો કંકોળો વેલો હતો, તે વળી આ બે કંકોળો જડ્યો તે લઈને આવ્યો.
તે અમારે કંકોડાનું શાક જ કરવું છે અત્યારે.
હા,
ઓહો, જમાઈ આવે છે કા?
ઓહો, ના ના, કંકોળો શાક તો અત્યારે ખવડાવવું પડે. ચોમાવું છે તાર કરી ખવડાવવાનું, પછી તો હમણાં ભાદરવો બેસી જાય એટલે બધું ઉલી જાય.
હા, અને પાછા અમારે જમાઈને કંકોડાનું શાક સારું ભાવે છે. જેટલી વખત આવે એટલી વખત કે તમે જ બનાવો કંકોડાનું શાક. તે કીધું કંકોડાનું શાક બનાવું, બે બાજીના રોટલા કરું એટલે
ના ના બરોબર છે, એ તો અમે કંકોળાનું શાક તો ખવડાવવું જ પડે કે લ્યો આ મારા બે જડે, અમે બેનું તો શું થાય, તમે બનાવીને બધું ભેગું વાઘુજીને ખવડાવી દેજો.
એ તો વાંધો નહીં, અંદર બે ડુંગળી નાખે અને કંકોડા થોડા નાખે એટલે.
ભાભી વરસાદ ચાલુ થઈ ગયો, લેટજો, હું એ ના હોય તો ફટાફટ ઘેર જતો રહું.
એ હારું ભાઈ હો, એ હા જાવ તા.
ભાભી, ઓ ભાભી,
હા પાછા ભાઈ.
કહું ના હોય તો વાઘુજીવાનું તમારે છોડીનું જમવાનું મારે ઘેર બનાવવું તારે.
ના ના, મેં હવારે કંકોડા વાઢી મેલ્યા છે.
હા
હવારે કંકોડા વાઢી મેલ્યા છે કા, એટલે હું બનાવી દઉં અહીંયા.
તે વોક વાટીને મેલે રાતી બનાવજો તમે તારા, તારે મારે ઘેર બનાવું ખાવાનું.
ના, હું અમે અમારા જમાઈને કંકોડાનું શાક ભાવે છે તે હું બનાવું અહીંયા.
એવું છે?
હા,
હા તે બનાવો, પણ મને કોકદાર મોકો આલો કે બાપડાને ખવડાવવાનો.
પણ હું બનાવું પછી ભાઈ અહીંયા.
સારું હેડો.
એવું હોય તમારું અહીંયા બનાવી દઉં.
ના મારું તો ઘેર રોધાઈ ગયું છે અત્યારે.
એવું છે?
ઓહો પણ હોભળો, કદાચ રાત વાવ રહેવાનું થાય ને તો મને સમાચાર મોકલાવ્યો તે રાતનું મારે ઘેર બનાવો, પણ રાતનું બનાવી ના દે તો.
સારું હો. હા, એ હા, વાંધો નહીં હો. ના ના, નહીં બનાવું હો.
એ હાર હેડો.
એ હા,
હા મને કીધું હોત તો બનાવી દે.
એ વાંધો નહીં.
જો કંકોડાનો વેલો રહ્યો.
એ કંકોરોનું નામ ના લાય તું મને. કંકોરોનું નામ લે મને ચિત્રી સડી જાય છે. નાના તું એ ઘેરે કંકોરો રાખે છે ને, ઓય ઓય કણાય તોય કંકોરો. ના ના, કંકોરો નામ નહીં લેવાનું, મને ગુસ્સો સડે છે.
મારા પિયરમાં તો કંકોડાના વેલા બહુ છે
તાન
હે વાઘુજી આવો
એટલે બતાય.
આવો
આવો આવો આવો આવો, મજામાં લતા?
કાકા હવ
ભણા આયો?
હવ આવો આવો.
પતાજી, મજામાં?
હા મજામાં. હું હાલ તાર ઘેર થઈને જ આવ્યો, તાર માને રોધવાનું કરતો હતો તારે.
હા
ઓહો હવે બનાવવામાં તો કોઈક સારું જ બનાવતો હતો.
હું રોતો તો?
મને કી આજ તો અમારે જમાઈને સોળી બે જણો આવું છું તે કોઈક સારું સારું ખવડાવીએ બનાવીને.
મામા હારું જ બનાવો. મામા મેં ફોન કર્યો તો એટલે ખબર હતી કે જમાઈને છોડી.
તે બાબુજી હોભળો કે ત્યારે મારે ઘેર ના હોય તો
હા, ના ના ના, હવે એકણ આયા છીએ તે ખબર કાઢવા તો ખબર.
કીધું ઈવન, પણ એ રગી બનાવી દીધું ને અમે બધું શાક બેક બધું વાઢીને મેલ દીધું હો. એટલે પણ રાત વાવ રહેવાના ને મારે ઘેર આવજો.
હા, જોઈએ છીએ હવે શું ટાઈમ રહેશે.
હા બે ત્રણ ત્રણ તમે તારે આવજો, હું બનાવું
હો
પછી આવીશું કાકા,
અને હું આવું છું હમણાં,
હા
પછી
સમાચાર મોકલાવું.
હા, ખાવા બાવા તઈ ના બનાવતો, બનાવેલું હોય તો.
હો ના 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 બનાવું, રાતની વાત છે તો રે હવે રોકાવાના વાત મને કહેજો.
હા હા, સારું, જે હોય કહીયો.
હું કીધું હો.
સારું
એ તો પછી આવીશું કાકા. અત્યારે તો ઊભા પગે આયા, ફટફટ નીકળી જઈશું.
ચાલો, સારું બનાવ્યું છે એટલે ચિંતા નહીં.
માં હારું જ બનાવો, તમે ચિંતાઓ લઈને ફરો છો.
આ તો કંકોરો રોજ ઉઠે એટલે કંકોરો, જાગે તોય કંકોરો, હા ઊંઘે તોય કંકોરો, એમ ભૂલી ગયું.
હા માં,
એ માં,
આવો બેટા, આવો આવો. આવ્યો પણ આવો જમાઈ,
ઓવા
આવો આવો, મજામાં?
આવો.
હા હા
લાવજો બેટા.
ચમ મેલી પાલુમાં લે બે કા હરખો બેસ ડોબરા.
હા, બે શું
હું બેટા, એ તો નહીં બેટા, રમકડું નહીં.
આવું
લ્યો, તને ઘેરથી સમજાવવાનું ભૂલી છે કે તું જાય તો અળપલો ના કરતો, સીધું બેહવાન રાખ.
બે
તો મહેમાન ગતિ લઈ જાય જેવો જ નહીં માવાના તો ચોય.
હા હા, કેવો તો વરસાદ વરસાદ કેવો થઈ ગયો?
વરસાદ તો સારો છે.
અમારે સારું સારું વરસાદ નોમ લેતું નહીં,
ચમ આપણો વરસાદ અસલ તો આવ્યો હો.
કશું ના કહેવાય. વરિયાળી ઈંડા બિંડા પછી સુપા થયો કે પછી
હું તો વરસાદ બહુ આવ્યો બેટા, ઘણો આવ્યો.
ઓછો પડાવો અમને વરસાદ તો કયો.
રાતે તો આવ્યો ખબર, રાતે આવ્યો ખબર, મોટું પેલું ઝાપટું પડ્યું
તે આટલું મોડું શેમ કર્યું બેટા?
મોડું માં જો કે ખેતરમાં અમને આવતા મોડું કરે તે એસટી જતી રહી, પછી સાધન મળ્યું નહીં તે આયા જે મળ્યું ટુકડા ટુકડા ઈમાં ને ઈમાં મોડું થયું.
તો એમાં હારો તાન.
એ તો જ્યાસ બાર બે દાડા જાત્રા.
હા, જવા દે જવા દે.
પ્રવાસ જે પેલો ઊંઘમાં જાય રહ્યો તે
ઓવ, તે કીધું હો જ્યાં તાર.
તો કોણ જાય એવો બી
અલા હું રોતવાનું લે બનાવરાવું હેડ.
તે રોધવાનું તો હું કાલ ચાલ લેવા જઈ હતી તે કંકોડા થોડા લાવીશું, તે થોડા વાઢીને મેલ્યા છે ને થોડા વાટ શાક અને બે બાજીના રોટલા કરું.
આ હું કંકોડો બનાવી, બીજું શું બનાવ્યું છે?
બીજું તો કોઈ બનાવી નહીં જમાય.
રોટલા બનાવવાના રોટલી
રોટલા બનાવીએ ને બાજરીના.
હવે તા હે ના
મારે તો કંકોડો ખાવો નહીં. જેટલા ફરાય એટલા ફર કંકોડો, જેટલા ફરાય એટલા ફર કંકોડો. મારે કંકોડો ખાવો નહીં, ભૂખ્યો ઊંઘી જાય ચાલશે. મારે કંકોડો નહીં ખાવો. બસ કંકોડો ખવરાય ખવાય ને ગોબર ગેસ કરી નાખ્યો.
એ જમાઈ, આ વરસાદ નો તો હું હોય તાર વાળો જો જઈએ તો કંકોડા જ હોય, કંકોડાનું શાક કરું કીધું જમાઈને ભાવતું હોય તે.
કંકોડો હોય એનો ટાઈમ હોય કંકોડો, આખો દાડો કંકોડો ના હોય. જેટલા ફરાય એટલા કંકોડો સિવાય કોઈ ભારતા જ નહીં. અમે તો નહીં બનાવો કંકોડો, મારે નહીં ખાવું ભાઈ. હું તો બીજા ખાઈ આવ્યો.
તેમ કરો તાર પેલા પશા તો ખાવાનું કહેતા હતા ને તો બનાવવાનું કહું, હેડો ખાવાનું.
હવ પશુજી કે આ હાલ ફોર્મ લેવાનું.
તો જો તને તમે એકલા કઈ આવો ને ડોબરા હોય અમે કંકોડો ખાઈ લઈશું.
હવ પડી નક્કી કરોડપતિ છે.
મોવું બા મોવું ઘટાવ
કંકોડો તો સારું ભાવે કંકોડો છે.
બા
જો તાણી ખાઈ આવો, અમે કંકોડો બનાવીએ.
બેહો, હું તો પછાજી ઘેર રહું છું. ખબર તો છે કે જમાઈ આવવાના છે, કોઈક સારું બનાવીએ. કંકોડો બનાવી દેવાનો.
હા એટલે શીરો બનાવી દો થોડો.
અલે શીરો એ શું કરવાનો એકલો? પછી જિંદગીમાં એકણ નહીં આવું, પગ નહીં મેલું એકણ હું એ.
તે હું કીધું જમાઈને કીધું કંકોડા ભાવે છે ને આ શરીરમાં યુવાન બીમાર ને બીમાર નહીં રહેતા, તે કંકોડાનું શાક તો હારું.
હોભળો, સીઝન પૂરતો કંકોડો ખાઈ લો, પછી કોક બીજું બનાવી. ડુંગળી બટાકા
હું કંકોડો કદી નોનવેજ પાડ્યું છે એકણ?
કદી બાપ ગોતરમાં ખાધું છે તે બનાવવા?
તાણ હું
કોણ રવા દેજે બાજુના હું પછા.
તો પછાજી કે ખાઈ આવું છું.
હા તે જાઓ જવા દે.
હજી સારું ના પડી શું લેવાનું?
ઠીકરો ખાવા બંનેલો વઘારીને.
તાણ હું
હું રવા દે કે તું કા મગજમારી કરે, તારા ઘર બગાડે છે.
એનો બાપ તો અવળો છે પહેલાથી.
પણ એમાં હું કહું તે બાબુ બોલીને
એમાં ભોણાને ચો બોલવાના આવે? પેલો કંકોડા વાટ જા.
હાલ તો નહીં ખાટલામાંથી ને ધોઈ નાખશે તને.
હું આવું ઘર લગીને આવું.
નહીં જાવું.
હા, અરે જવા દે કબૂલ.
હું આવે માં
હા જા.
આ અળવિત્રો છે ગલ્લામાં કોક ચોરી બોરી માર ખાઈને આવશે. તું બેસજે, કોઈ બેસ રોતી ના તો ઊભું ના થતું હોયથી.
જોઉં છું માં હું હતી.
આજે હું બાજરીના રોટલા કરું છું.
દેવા ખાધું લે?
ઓવા.
શું બનાવ્યું?
કંકોડો શાક ને બાજરીનો રોટલો બનાવ્યો, ખાઈ લો.
કંકોડાનું શાક બનાવ્યું? કઈ લાવ્યો કંકોડો?
આ વેન લાવે છે પેલા ટકા વાળી.
હા, સારું કર્યું હેડ. મારે કંકોડાનું શાક જ ખાવું હતું કે હું એ ખેતરમાં ઓટો મારવા ગયો હતો તે બે કંકોડો જડે તો મુકવામાં આટલામાં તો શું થશે? તે હું તો વળી પેલો ભૂરીને આલીને આવ્યો.
આ ખાઈ લો, પેલા તપેલા શાકનો રોટલો પડે. હું આવું.
હાલ ખાવ હેડ શાંતિથી. ઘરવાર મને તો આરામ કરવા દે પછી ખાવ. શું હેડ્યો લે?
હું આવું.
ચોકન જો આવ્યું?
ગોમમાં થઈને આવું પાછું.
અરે તું અચીન મેલ્યું છે કે ના? બધો બધો કૂતરો ને બૂતરો બધું ફરી વળશે. પેલા આરામ કરવા દે પછી શાંતિથી ખાવ.
મારી માની છોકરાને ડોશીને કીધું તું હું કે ત્યાં જઈએ એટલે કંકોડો ના જોવું કે ખારું ખાવાનું બનાવવું પડશે. ના ના હોય કરા એટલે કે કંકોડો વાટકી કંકોડો ખાવો છે. ના ના પછી હજી ઘેર તો સારું ખાવાનું તો મળે કે ના મળે? ના ના પછી તો હારીમાં અબુ જ નહીં કરી જિંદગીમાં. રાજી
હા બાબુજી આવો. હું આવીને બેઠો હાલ.
હા
હું ઘરવાર આરામ કરું પછી શાંતિથી ખાઉં. ખાઈને આવ્યા તમે?
ના બાકી જ ખાવાનું તો.
બાકી છે?
ઓહો તૈયાર છે?
લેડો આપણે તૈયાર જ છે. હાથ ધોઈ સીધા બેસી જ જો.
સારું સારું સારું.
લેડો હું એ વાટ જ જોઈ રહ્યો હતો, કીધું ઘરવાર આરામ કરી પછી ખાઉં.
ચો માં હાહરો બાર જેલા છે.
હા
બહેરો ભેગું કીધું ખાવાનું બી મજા ના આવે કે
કશું વાંધો નહીં, તમને કીધું જ તું મારે ઘેર આવજો, પણ તમે કે જોવું. હેડો આયા છો ને આયા છો ખાઈ લઈએ. લેટજો ઉપર હું પાણી લાવું.
મારે હાહુ ને બધો રાત કાઢી ફરી હારું ના લાગે.
ખાવામાં તો શરમ ના હોય બાપુ,
ના ના એ વાત નહીં, પણ
ખાવામાં થોડી શરમ હોય. લ્યો હાથ ધોઈ નાખજો બધો. ખાવામાં ની શરમ હોય. લે જો ઉભા રહો.
શું બનાવ્યું છે તે?
બનાવવામાં તો તમારે ભાવતું જ બનાવ્યું છે.
હા
હા તમારે ભાવતું બનાવ્યું છે, કંકોડાનું શાક બનાવ્યું છે અને બાજરીના રોટલા. મજા આવી જાય, બે જણા ખાઈએ શાંતિ. ઉભા રહો, હું કાઢું.
આખા ગામમાં ફરીએ તો કંકોડો જ મળે.
હા
આખા ગામમાં ફરીએ તો કંકોડો મળે ખરો.
હા, અમારા ગામમાં તો અત્યારે કંકોડાની સીઝન છે, આખા ગામમાં બધા કંકોડાનું જ શાક હોય. લ્યો બે જો હેડો. યા અત્યારે તો બાજરીના રોટલા, રાતી તો સારું બનાવું તમારા માટે. કંકોડાનું શાક, શીરો અને ઘઉંની રોટલી બનાવું ફર્સ્ટ ક્લાસ. લ્યો બે જજો હટજો.
હું આવું, તે ખાઈ લે, તે ખાઈ લે.
હા ખાઈ લ્યો. હું આવું ચોકન, પણ ખાવાના ટાઈમે એવું શું જાઓ તમે?
એટલે હું આવું, થોડું કોમ કોમ થોડું કોમ કરીને આવું, થોડું ફટાફટ
એટલે ખાવાનું કાઢીને મેલું? હા હાલ હું કાઢીને મેલું તો તમે આવો ફટાફટ આવો જલ્દી હો.
કાઢી મેલો મેલો. સારું.
હું કાઢું.
ભૂસે મરવાના ધંધા છે. જો જો એ કંકોડો જ છે. ઓય કંકોડો છે, ખાવું હું જવા દે મન તો શોખ. પેલા ઘેર જવા દે.
બેન લઈ લો બેન.
જે હોય બધું ઘેર જ લઈ જવું તારા.
એટલે હેડકા ખાઈ લે, ખાઈ લે હેડ.
હા ખાઈ લઈએ.
હે ભણા,
લે હાથ બાથ ધોઈ લે, ખાવા.
હા તો
હેડો ઘેર, હેડો ઘેર ભેગો થયો. હેડો.
આ તમે ખાઈને આયા એટલે અમને ખાવા જ નહીં દે. હેડો અમે ખાઈ લઈએ, 5 મિનિટ બેહો.
આવો.
કશું ખાધું નહીં હું.
હા તો
ચમ
એ પસાજીના ઘેર જોતી કણે કંકોડો.
સીઝનમાં તો કંકોડું જ હોય તાર.
હા, સારું કર.
અરે રીત હોય કંકોડો ની. આખો દાડો આયા કરી દાદા દાદા કંકોડો કંકોડો. આહુમાં તમારે સારું બનાવવું પડે કે ખબર છે જમાઈ આવવાનો છે.
પણ હવે કંકોડા બનાયા એ બનાયા, એમાં હું
મારે ખાવું નહીં. હેડો ઘેર હેડો ફટાફટ.
થોડું ખાઈ લ્યો.
થોડું નહીં ખાવું,
એ જીગોળ ખાઈ લ્યો.
જી ગોળે નહીં ખાવો હતું.
પણ બગાડ ના થાય, મેં બનાવાય એટલું શાકના રોટલા નાખી ના દેવા પડે.
એ કૂતરો નાહી દેજો, કૂતરો નાહી દેજો, મારે નહીં
મુગા ભાવના
આ ભણો હવાનો ભૂખ્યો છે સર
ખાવું, નહીં ખાવું લ્યા.
એ આયો તારનો ખાવું ખાવું કરી રહ્યો છે.
તારા.
એ હો ખાવું ખાવું કર્યું, નહીં ખાવું મારે. વાત જ ના કરશો ખોટી.
આલે માતાનું ખાઈ લેજો, અમે તો હેડી હેડો.
આવું
હેડ
ઊભી રહેજે બેટા, ઊભી રહે,
લેડો.
ઊભી રહે.
તો ચોહી આવા ભટકોણા જનમ બાતલ થઈ ગયો. હેડ કોમ આગળ મરક પણ
બોલ. આ લઈ લે.
બોલ. હા લઈ જા, લઈ જા.
તું બેગ મેલ ને ધોઈ દે બેટે બેટે તને.
આવા બોલ, રવા દે કા મારી વાત ખબર.
અંબા.
બોલ આ લે. કંકોડા છે થોડા છે વધ્યા છે, કીધું શાક કરજે ઘેર જઈને.
લે સપણ
હા
નાઈ દે કંકોરો બંકોરો અહીંથી કંકોરો લીધા ઘેરે નહીં ખાવ કંકોરો.
જમાઈ થોડા છે તે એટલે એમ કે ડુંગળી નાખીને શાક ઘેર કરવા થાય.
હા હું માં તમને શરમ આપી જો લગી તો કંકોરો ખવડાય ખવડાય કઈ કંકોરો જેવા કઈ ના. લે લે બેઠ લે.
લે મારા મારા.
મેલ આગળ વધ કા બાપના બેટો બે છે કે માથા પડ્યા છે.
આ ફોડું ફોડી નાખે તારું માં હાલ હમણાં.
લે
હાચવી જજો હો. હા
ઓમ હેડો કુ ઓમ એ રસ્તો તો ભૂલો છો બાપના બેટો બે.
ઓલા એક ઢીબી હમણાં હાલ હમણાં.
જોજે જો જઈને જણાઈ દેશે બે જણા આયા એ.
તો મારે લેવો જ છે.
લે લી
હા તાર હો જજે તાર લે.
થેલી આલ તાન, થેલી કોક લેતી જાય. કંકોડો લઈ જા પાછો, તને નહીં કંકોડો નહીં લેવાનો. કંકોડો થેલી પાછી લાવતું કોક બજારમાં લેતો જઈએ.
આગળ થા.
હવે લઈ જવા દે જમે ઠેલી તો. કંકોડા તો શરીર માટે હારા.
હારું હારા શેરો
આ તમારે પથરીનો દુખાવો નહીં થતો?
હારું હારું જે થાય બરોબર. કંકોડો ખાઈ ખાઈ અમારી માની છોકરાને કંકોડો ખવાય ના નહીં, પણ અઠવાડિયે એક દાડો ખો, બે દાડા ખો ચાલે, પણ આખું કઈ સિઝન છે એટલે કોઈ કંકોડો તોડી તોડી ખાવાનું ના રાખવાનું હોય. એનો ટાઈમ હોય કંકોડો ખાવાનો. તાણ હું કંકોડો આખો દાડો બનાવી બનાવી કર્યું. તાણ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય બાબા.
હમ.